આજે પોષી પૂનમ, અંબાજી યાત્રાધામમાં શોભાયાત્રા નીકળશે. મંદિર પરિસર ફૂલોથી શણગારાયું. વિશ્વના સૌથી વિશાળ મેળાવડા મહાકુંભનો આજથી આરંભ પ્રયાગરાજમાં. ગંગા, યમુના, સરસ્વતી પવિત્ર સ્થળે, સંગમ સ્થળે લાખો શ્રદ્ધાળુ આજે પ્રથમ શાહી સ્નાન કરશે. અમદાવાદીઓ ઉત્તરાયણ પર્વ પર 5 લાખ કિલો ઊંધિયું ઝાપટી જાય છે. 12 કિલોમીટર સોનમર્ગ ટનલ, માનનીય વડાપ્રધાન મોદી સાહેબ આજે જમ્મુ કાશ્મીરમાં ઝેડ મોડ ટનલ ઉદ્ઘાટન કરશે. ઉત્તરાયણના દિવસે કઈ રાશિના જાતકે કઈ વસ્તુનું કરવું જોઈએ દાન, જાણો સમગ્ર વિગત. ભારતીય ક્રિકેટ બોર્ડની રિવ્યુ બેઠક બાદ રોહિત શર્મા અને કોહલીને મળેલ જીવતદાન. ચેમ્પિયન ટ્રોફી માટેની ભારતીય ટીમ 18 કે 19 જાન્યુઆરી જાહેર થશે. દુનિયાનું એવું કયું પ્રાણી છે જે પેદા થતાં જ માતાને મારી નાખે છે? 99% લોકો નથી જાણતા, તેનો જવાબ આપો. આ માહિતી ઇન્ટરનેટ પર આધારિત છે. ધન્યવાદ.